નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ બુલેટિન બિઝનેસમાં આપનું સ્વાગત છે. આપણે દરરોજ આ સમય મળીએ છીએ અને શેર બજારમાં જે હલચલ દરરોજની હોય છે તે વિષય ઉપર વાતચીત કરતા હોય છે. શેર બજાર સાથે જોડાયેલા જે લોકો આપણને પ્રશ્નો કરતા હોય છે શેરને લઈને અથવા તો જીઓ પોલિટિકલ સ્થિતિ શું છે, વિશ્વમાં શું પ્રવર્તમાન સ્થિતિ રહેલી છે, તેની બજાર ઉપર કેવી અસર થઈ રહી છે, કયા એવા શેર છે જેમાં આપણે રોકાણ કરવા જેવું છે, કયા એવા શેર છે જેમાં આપણે દૂર રાખવાની જરૂર છે અને હોલ્ડ કરવા જેવી સ્થિતિ છે, આવા તમામ મુદ્દા ઉપર આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ચર્ચા કરતા હોઈએ છીએ. સાથે સાથે દર્શક મિત્રોના જે પ્રશ્નો આપણી પાસે આવતા હોય છે એ પ્રશ્નોના જવાબ મેળવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. છેલ્લા 2-3 દિવસથી જે રીતે ફરી એકવાર સ્થિતિ એમ દિશાહીન બને એ પ્રકારની બની છે, તેના માટે કારણ શું રહેલા છે તે વિષય પણ ઉપર પણ આપણે ચર્ચા કરશું. અને આજની ઘટનાક્રમ, આજના દિવસ દરમિયાન કયા કયા ઘટનાક્રમ દિવસમાં રહેનાર છે શેર બજારમાં એ વિષય ઉપર પણ વાતચીત કરશું. આ તમામ વિષય ઉપર અને પ્રશ્નો ઉપર આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે જીગર શાહ, માર્કેટ એક્સપર્ટ છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. જીગરભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હા જીગરભાઈ, બજારમાં સ્થિતિ સુધરી હતી, પાછી સ્થિતિ બગડી, ઘણા પરિબળ દેખાઈ રહ્યા છે. જે રીતે એક બે ત્રણ કારણ જે દેખાયા, સૌથી પહેલાં તો એક તો રશિયાએ યુક્રેનની અંદર મિસાઇલથી નવા શરતના હુમલા કર્યા અને હજુ પણ એવું કીધું છે કે હજુ મોટા હુમલા એ કરશે. અને બીજો એક આપણે કારણ એ આવ્યો કે યુક્રેન જે છે એની સાથે યુદ્ધની વચ્ચે ઇઝરાયેલે પણ લેબનોનની વચ્ચે જે યુદ્ધ વિરામની એક સમજૂતી થઈ હતી એ પણ આપણને એવું લાગે છે કે એક નાટક પ્રકારની એ સ્થિતિ હતી, કેમ કે ફરીવાર ઇઝરાયેલે પણ હુમલા કર્યા અને કારણ એ આપ્યું કે યુદ્ધ વિરામનો જે ભંગ થયો એના બદલામાં આ હુમલા કર્યા. તો આવા બે ત્રણ જુદા જુદા કારણ જીઓ પોલિટિકલમાં આપણે દેખાયા. આ પ્રકારની સ્થિતિ વચ્ચે જીગરભાઈ, શું છે આપણા શેર બજારની સ્થિતિ ઉપર એની અસર થશે ખરા?
આપણા સ્ટોક માર્કેટની માં જે વધારો ઘટાડાની જે અત્યારે વોલેટિલિટી જે છે એનું મેજર કારણ છે એફઆઈઆઈની ખરીદી અને એનું વેચાણ. 3 દિવસની બેક ટુ બેક ખરીદી પછી ગઈકાલે અગેઇન એફઆઈઆઈ 11,756 કરોડનો માલ વેચ્યો, જે એક મેજર રીઝન રહ્યું હતું કે જે 24,350 જેવા લેવલથી પાછું પ્રોફિટ બુકિંગ આવ્યું અને નીચે 24,800, 900 સમથિંગ, 800 સુધીનું, નીચે 825 સુધીનું લેવલ ટચ થયું અને ફરીવાર પાછું ત્યાંથી થોડું ઉપર આવ્યું. પણ એટલે જ્યાં સુધી એફઆઈઆઈની ક્લેરિટી નહીં આવે, એફઆઈઆઈનું સેલ નહીં અટકે, ત્યાં સુધી ઇન્ડિયાના શેર બજારમાં એક સ્ટેબિલિટી આવવું એ થોડું ડિફિકલ્ટ છે.
જીગરભાઈ, આપણને એ બાબત અમને સમજાઈ રહી નથી, સામાન્ય રોકાણકારોને સમજાઈ રહી નથી. આપ જ અમને આ બાબત અંગે સ્પષ્ટતા કરી શકશો કે આ એફઆઈઆઈ 2-3 દિવસ સુધી વેચે છે, પછી પાછું ખરીદી કરે છે, એમનું કારણ અમને સમજાતું નથી.
એફઆઈ કન્ટિન્યુઅસ એક મહિનો સેલ કર્યું હતું. એટલે ત્યાંથી એક ટેકનિકલ રિબાઉન્ડ કે એક નોર્મલ બાઉન્સ બેક આવે એવો પૂરી શક્યતા હતી. એ જે ત્યાંથી ફરી પાછું બજારે થોડું ઉપર આવ્યું. અત્યારે બજારની અંદર 24,300નું એક લેવલ એવું છે ઇમ્પોર્ટન્ટ કે 24,300ની ઉપર નિફ્ટી ટકતી નથી. એટલે 24,300ની ઉપર જ્યાં સુધી બજાર 2 દિવસ 3 દિવસ સુધી ક્લોઝિંગ નહીં આપે, પહેલા આપણે એવું માનતા હતા કે એક દિવસનું ક્લોઝિંગ આવશે તો બજાર ત્યાંથી ટર્નઅરાઉન્ડ થઈ જશે, બટ જેવી રીતે 2 કે 3 વાર 24,300ના લેવલથી બજાર પાછું ફર્યું છે, એ પ્રમાણે 24,300ના લેવલથી પ્રોફિટ બુકિંગ આવે છે અને 24,000 23,800નું લેવલ છે એક સપોર્ટનું છે. પહેલો સપોર્ટ 24,000નો છે, બીજો સપોર્ટ છે 23,800નો છે. 23,800થી 24,300ની બ્રોડ રેન્જ કહીએ, એ રેન્જની અંદર બજાર ફરી રહ્યું છે.
જીગરભાઈ, આપણે 2-3 દિવસ સુધી એકદમ શાનદાર શેર બજારમાં સ્થિતિ રહી, આપણા રોકાણકારો ખૂબ ખુશખુશાલ દેખાયા. પછી પાછો એક વખત માથાનો દુખાવો આપણે શરૂ થઈ ગયો કે પાછી વેચવાલીની શરૂઆત થઈ, તો રોકાણકારો ફરી એકવાર દિશાહીન છે. શું કરીએ હવે, કઈ વ્યૂહરચના આપણે હોવી જોઈએ આ પ્રકારની સ્થિતિ વચ્ચે?
આપણું હવે એક જ વીક છે, એક વીકની અંદર આપણી એમપીસી આરબીઆઈની પોલિસી મિટિંગનું પણ એનાઉન્સમેન્ટ આવશે અને એટલે એ જોતા બેંક નિફ્ટીમાં વોલેટિલિટી છે, પ્લસ જે ઇન્ડેક્સના ઓપ્શન્સના જે કોન્ટ્રાક્ટ છે એની અંદર પણ કોન્ટ્રાક્ટમાં પણ ચેન્જીસ આવી રહ્યા છે. એટલે એ જે વીકલી કોન્ટ્રાક્ટ હતા એ મંથલી કોન્ટ્રાક્ટમાં કન્વર્ટ થઈ રહ્યા છે. એટલે આવા બીજા ઘણા બધા પરિબળો છે કે જે આપણા અત્યારે ઇન્ડેક્સનું મેનેજમેન્ટ નથી થઈ રહ્યું કે એક લેવલે પ્રોફિટ બુકિંગ આવે છે અને એક લેવલથી માર્કેટને સપોર્ટ મળીને તેજી આવે છે. જેમ આપણે અગાઉ વાત કરીએ એમ માર્કેટ અત્યારે 23,800ની લોઅર રેન્જથી 24,350ની અપર રેન્જની વચ્ચે માર્કેટ વોલેટાઇલ થાય છે. મતલબ લાઈક એક લેવલથી સપોર્ટ લે છે અને એક લેવલ પર પ્રોફિટ બુકિંગ આવે છે.
જીગરભાઈ, આ સ્થિતિ જે રહેલી છે, આજે આપણે જે સવાલ સૌથી વધારે પૂછવામાં આવ્યા એ સવાલ એ પૂછવામાં આવ્યો કે હજુ પણ આ બજારની જે સ્થિતિ છે એ હજુ પણ આપણે નીચે જઈશું કે આ સ્થિતિ તો રહેશે જ?
23,800ની નીચે જો આપણે બંધ આપીશું ક્લોઝિંગ નિફ્ટી, તો આપણે 23,200 સુધી બીજા 500 પોઈન્ટ નીચે જઈ શકીએ અને 24,300ની ઉપર જો આપણે 2 દિવસ બંધ આપીશું તો આપણે નવું લેવલ 24,800નું જોઈ શકીશું.
આજે ઇન્ટ્રાડેમાં આપણે શું થોડીક તક છે ખરી જીગરભાઈ?
ઇન્ટ્રાડેમાં IT સ્ટોક્સમાં અને ફાર્માના સ્ટોક્સમાં તેજી છે, પણ સ્ટ્રક્ચરલ તેજીમાં IT Stokes વધારે તેજીમાં રહેશે.
જીગરભાઈ, આજે એક સવાલ મારી પાસે થોડોક અલગ પ્રકારનો આવ્યો. એક સવાલ એવો છે કે અમેરિકા અને ચીન વચ્ચે ટ્રેડ વોર જે ચાલે છે, ઘણા સમયથી ચાલે છે, પણ હવે એવા નવા સંકેત મળી રહ્યા છે કે જે નવું તંત્ર આવશે ડોનાલ્ડ ટ્રમ્પનું, એ લોકો ચીનથી જે ચીપ એ લોકો મંગાવતા હતા એના ઉપર પણ કંઈ નવા નિયંત્રણ લાગુ કરવાના છે એવું સંકેત મળી રહ્યા છે. તો એવા સંકેત વચ્ચે આપણને પણ કોઈ અસર થઈ શકે આ ચીપ સાથે સંબંધિત કોઈ પણ શેર અથવા તો આપણા રોકાણકારો માટે?
પોસ્ટ કોવિડ ચાઇના પ્લસ વનની પોલિસી આખા વર્લ્ડની અંદર ઇમ્પ્લિમેન્ટ થઈ હતી કે એ લોકો એડોપ્ટ કરી હતી, એટલે ઇન્ડિયાને એનો સૌથી વધારે બેનિફિટ થયો હતો અને ઘણું બધું મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ ઇન્ડિયામાં શિફ્ટ થયા છે. એટલે ચાઇના અને યુએસ વચ્ચેની આ ટ્રેડ વોરનો ઇનડાયરેક્ટ બેનિફિટ ઇન્ડિયાને મળશે અને એનાથી ઇન્ડિયામાં મેન્યુફેક્ચરિંગ હબ તરીકે ઇન્ડિયાનું ડેવલપમેન્ટ થશે.
જીગરભાઈ, બીજો એક સવાલ આપણને આજે ખૂબ આવ્યો છે કે એનટીપીસી ગ્રીન એનર્જીના શેરમાં જે ખરીદી આપણે કરીએ, હોલ્ડ કરીએ કે એમાં વેચાણ કરીએ, આવો પણ એક સવાલ છે કે આપણે શું સ્થિતિ આમાં છે?
108 રૂપિયાની આસપાસ એની આઈપીઓ પ્રાઇસ હતી અને એ પછી 130 કે 32 રૂપિયા સુધી સમથિંગ એનું હાઈ થયો છે આજે. અને આ 4 દિવસનું કન્ટિન્યુઅસ એક ઉછાળા પછી I think હવે અહીંયા આગળ સ્ટોક ક્યાંક કોન્સોલિડેટ થશે. લોંગ ટર્મ ઇન્વેસ્ટર લઈ શકે, બટ અત્યારે શોર્ટ ટર્મ ઇન્વેસ્ટરે આ લેવલે તેજી ના કરવી જોઈએ.
અદાણીના શેરમાં અંગે તો જીગરભાઈ રોજ પૂછે છે, આજે પણ આપણે સવાલ એના લઈને થોડાક છે કે અદાણીના શેરમાં તેજી દેખાઈ રહી છે, શું કરી શકાય આપણે?
અદાની પોર્ટના સ્ટોક્સમાં ફંડામેન્ટલી સ્ટ્રોંગ છે, એટલે અદાની પોર્ટ કમ્પેરેટિવલી અદાની ગ્રુપના સ્ટોક્સની અંદર વધારે સારી રીતે પ્લેસ છે. એમ તો જો કે આજે અદાની પોર્ટ, અદાની એન્ટરપ્રાઇઝ દરેક સ્ટોક્સની અંદર થોડી મજબૂતી જોવા મળી રહી છે, બટ અદાની પોર્ટ વધારે મજબૂત છે.
ફાર્મા શેરની પણ ખૂબ વાત થઈ રહી છે 2-3 દિવસથી કે ફાર્મા શેરની અંદર જીગરભાઈ ઘટાડો થઈ રહ્યો છે, તો એની અંદર આપણી વ્યૂહરચના કોઈ પણ રોકાણકાર છે એ લોકોની કેવી હોવી જોઈએ, કેમ કે ફાર્મામાં લોકો ખૂબ રસ ધરાવતા હોય છે?
ફાર્મામાં જે રેગ્યુલર જે ક્રોનિક દવાઓ જે મેડિસિન્સ બનાવતા હોય એવી કંપનીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. જેમ કે સિપ્લા છે, એબોટ છે, એવી જે લીડિંગ કંપની છે, એવી લીડિંગ કંપનીમાં, ફાર્મા કંપનીમાં લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવાથી બેનિફિટ થશે. અધરવાઇઝ ફાર્મા અને એફએમસીજી જ્યારે માર્કેટની અંદર એક ઘટાડો આવે ત્યારે એક ડિફેન્સિવ સેક્ટર તરીકે જ એમાં તેજી આવે છે. બાકી રેગ્યુલર માર્કેટ ટ્રેડિંગ અવર્સમાં, મતલબ ડેઝમાં, IT અને બેન્કિંગ સ્ટોક્સ જ ટ્રેન્ડિંગ હોય છે.
જીગરભાઈ, ઘણા લોકો આજે નિષ્ણાતો પણ એવું કહી રહ્યા છે અને જ્યારે હું થોડોક અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે એવું જાણવા મળ્યું મને કે IT સેક્ટરની અંદર હજુ પણ થોડીક હાલત ખરાબ થવાના સંકેત દેખાઈ રહ્યા છે. એક માર્કેટ નિષ્ણાત તરીકે આપ શું માની રહ્યા છો, શું એમાં હલચલ શું છે?
IT index ઇન્ડિયામાં જો એનએસસી IT કહીએ, એ ઓલ ટાઈમ હાઈથી થોડુંક પ્રોફિટ બુકિંગ આવ્યું, પણ એ લેવલ પાછું અત્યારે તેજીનું બતાવી રહ્યું છે અને ગઈકાલે નાસ્ડેકમાં પણ તેજી હતી. એટલે IT સ્ટોક્સમાં લોંગ ટર્મ હોલ્ડિંગ કરવાવાળાએ ગભરાવાની જરૂર નથી. IT Stokes હજુ પણ નવી તેજી કરશે.
IT સેક્ટરના શેર જે છે એ હજુ તેજી કરશે, જીગરભાઈનું સ્પષ્ટ કહેવું છે. આપણા માટે સારા સમાચાર છે. હા જીગરભાઈ, એક બે લોકોએ આઈઆરએફસી 2-3 દિવસથી પૂછે છે, આજે પણ પૂછ્યું છે આઈઆરએફસી શેર અંગે. 152ના સપાટી ઉપર કંઈ એનો ભાવ છે આજુબાજુમાં, તો એની અંદર આપણે હવે શું કરવું છે?
આઈઆરએફસી આજે 150નો ભાવ છે અત્યારે. જ્યાં સુધી 155નું લેવલ ક્રોસ નહીં કરે, એની ઉપર બંધ નહીં આપે, ત્યાં સુધી નવી તેજી નહીં થાય. લોંગ ટર્મ બેઝિસ ઉપર 150ની ઉપર જ્યારે ક્લોઝ આપશે તો 175, 190 જેવા પણ ટાર્ગેટ અચીવ કરી શકે.
જીગરભાઈ, કોઈ આપણા સવાલ હું બીજા આપણી પાસે છે એ પૂછું તે પહેલાં આજના અંગે આપના કોઈ રોકાણકારો આપણા છે એ લોકોને એક એક્સપર્ટ તરીકે આપની સલાહ આપવી હોય તો કઈ એવી હોઈ શકે, એ લોકો માટે ફાયદાકારક હોઈ શકે, કોઈ દિશા એમની નક્કી થતી હોય એવું હોઈ શકે, તો કઈ હોઈ શકે?
ડિફેન્સ સ્ટોક્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. નેક્સ્ટ ટાઈમમાં ડિફેન્સ સ્ટોક્સ અને પીએસયુમાં સ્ટોક્સમાં સારી તેજી થશે.
હવે આમ આપ અમને એ પણ જણાવો કે એલટી ફાઇનાન્સમાં કયા લેવલે આપણે ખરીદી કરવી જોઈએ, કયા જગ્યાએ આપણે રોકાવું જોઈએ, એમાં શું સ્થિતિ રહેલી છે?
એલએન્ડટી ફાઇનાન્સની અંદર આપણા જે આરબીઆઈનો ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો છે એનું ટ્રિગર ઇમ્પોર્ટન્ટ રહેશે, બટ અત્યારે એના ટેકનિકલ ઇમ્પોર્ટન્ટ 140થી ઉપર ચાલી રહ્યો છે, 143, 1.9, 144 ચાલી રહ્યો છે. એટલે અહીંયાથી ટેકનિકલ ચાર્ટ ઉપર તેજી બતાવે છે. નેક્સ્ટ ટ્રિગર 152 ઉપર છે અને એના પછી લોંગ ટર્મ તેજી 160ની ઉપર છે, બટ અત્યારે એલએન્ડટી ફાઇનાન્સનો શેર તેજીમાં છે.
તો આમાં આપણે શું વ્યૂહરચના થવી જોઈએ? જેમ કે તેજીમાં અત્યારે શેર છે, શું કરવું જોઈએ આપણે રોકાણકારોને? જીગરભાઈ, આપની દ્રષ્ટિએ શું વ્યૂ હોવો જોઈએ આપણો?
જો આજે ખરીદે તો એમણે સ્ટોપ લોસ 138, 136નો સ્ટોપ લોસ સાથે લેવું જોઈએ અને ઉપર 160 સુધી ની જગ્યા દેખાય છે.
એક બીજા શેરની પણ ખૂબ વાત થઈ રહી છે જીગરભાઈ, એમાં ભારત ગ્લોબલ ડેવલપર જે છે એના શેરમાં આપણે હોલ્ડ કરીએ કે આપણે એમાં શું વ્યૂહરચના હોવી જોઈએ?
સોરી, એ સ્ટોકની સ્ક્રિપ્ટ બાબતમાં મને ખ્યાલ નથી.
બીજા ડિફેન્સ શેરની ખૂબ વાત થઈ રહી છે જીગરભાઈ, ડિફેન્સ શેરમાં આપણી સ્થિતિ મજબૂત બની રહી છે એવા સંકેત આપણને મળી રહ્યા છે. એમાં કયા એવા શેર છે જેમાં આપણે ધ્યાન આપવું જોઈએ અને કમાણીની તક આપણે પાસે રહેલી છે?
જેની પાસે નાની મૂડી છે એ લોકોએ બીઈએલ એવા સ્ટોક્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ અને જેની પાસે સારી કેપિટલ છે એ લોકોએ એચએએલ, કોચિન શિપયાર્ડ એવી કંપનીઝમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. ડિફેન્સમાં મઝગાંવ ડોકથી લઈને ડિફેન્સની ગવર્મેન્ટ પીએસયુઝની આખું ડિફેન્સ સેક્ટર તેજીમાં છે, બટ જેવું તમારી પાસે ફંડની એ હોય કેપેસિટી, બટ ઓવરઓલ ડિફેન્સમાં કોઈ પણ સ્ટોક લેશો, લોંગ ટર્મ બેઝિસ ઉપર તેજી છે.
નાના રોકાણકારો જે છે જીગરભાઈ, ઓછા પૈસા છે અને રોકાણ કરવા માંગે છે આ પ્રવાહી સ્થિતિની અંદર, તો એમના માટે એન્ટ્રી કરવા જેવું ખરું કે હજુ થોડીક વાર પછી કરવું છે એમને?
પીએસયુ બેંક્સમાં એન્ટ્રી કરાય અને ડિફેન્સ સ્ટોક્સમાં એન્ટ્રી કરાય.
જીગરભાઈ, હવે આપણે નેસ્લે જે છે એની ચર્ચા ઘણા દિવસથી છે. આજે પણ એક બે સવાલ પૂછ્યા છે કે નેસ્લેમાં એનું ભાવિ શું રહેલું છે?
નેસ્લેના ચાર્ટ ઉપર આજે તેજી છે. જો નેસ્લે 2220, 2220નું લેવલ તોડતું નથી તો 2300 સુધી ઉપર જઈ શકે છે.
હિન્દુસ્તાન ઝિંકને લઈને પણ ભાવિ એ શેરને પણ લઈને લોકો વાત કરી રહ્યા છે કે એમાં આપણે શું કરવું જોઈએ, એમની વ્યૂહરચના રોકાણકારો જે છે એમને જીગરભાઈ શું કેવી રહેવી જોઈએ?
હિન્દુસ્તાન ઝિંક એક અત્યારે 493 ઉપર ચાલી રહ્યો છે. 500 રૂપિયા ક્રોસ થશે તો બીજા 10થી 15 રૂપિયાની તેજી થઈ શકશે, બટ મેટલ સેક્ટરની અંદર તેજી અત્યારે નથી દેખાઈ રહી, એટલે સેક્ટર સ્ટ્રેન્થ નથી. બટ જો કોઈ 5 રૂપિયાના સ્ટોપ લોસ સાથે કામ કરે તો ઉપર 15 રૂપિયા દેખાશે.
આપણે જીગરભાઈ બજાજ જે ફાઇનાન્સ જે છે એના ઉપર ચર્ચા ખૂબ રહે છે, ખૂબ રોકાણ એ લોકો આપણે આપી રહ્યા છે, ઘણા લોકોને મદદ કરી રહ્યા છે, એની સ્થિતિ એકંદરે સારી દેખાઈ રહી છે, પણ એમાં એનું ભાવિ લઈને પણ રોકાણકારો ખૂબ દુવિધામાં છે. બીજા કંપનીઓની જેમ જ એની સ્થિતિ પણ બની શકે ખરી?
બજાજ હાઉસિંગ ફાઇનાન્સની વાત કરો છો કે બજાજ ફાઇનાન્સની વાત કરો છો?
બજાજ હાઉસિંગ ફાઇનાન્સ. હા.
ઓકે, બજાજ હાઉસિંગ ફાઇનાન્સનો પબ્લિક ઇસ્યુ હમણાં જ આવ્યો અને એના પબ્લિક ઇસ્યુથી સારા એવા ગેઇન સાથે, મતલબ 180 જેવો સમથિંગનો હાઈ બનાવ્યો હતો, 175નો હાઈ બનાવ્યો હતો અને ત્યાંથી પછી એક પ્રોફિટ બુકિંગ આવ્યું હતું. અત્યારે 135 ઉપર ચાલે છે, પણ આ સ્ટોક્સમાં તમારે એસઆઈપી મેથડથી તમારે રેગ્યુલર એક્યુમ્યુલેટ કરવા જોઈએ અને એક વર્ષના લાંબા ગાળા માટે ઇન્વેસ્ટમેન્ટ કરો તો એની અંદર ઘણો સારો ઉછાળો આવશે.
દર્શક મિત્રો, જીગરભાઈ આપણને ખૂબ ઉપયોગી માહિતી આપી રહ્યા છે, ફોલો કરવા જેવી છે અને જે માહિતી આપી રહ્યા છે એમાં ધ્યાન આપવા જેવું છે, કારણ કે આપણે ચોક્કસ શેર જે છે એની સ્થિતિ શું છે, બજારમાં આગળની સ્થિતિ શું રહેનાર છે એ અંગે જીગરભાઈએ પોતાના ખૂબ અનુભવ પ્રમાણે માહિતી આપણને આપી રહ્યા છે, જેથી આપણે એને ફોલો કરવા જેવી છે, એના ઉપર નજર રાખવા જેવી સ્થિતિ છે. જીગરભાઈ, હવે આપ અમને એ પણ જણાવો કે ઇન્ટ્રાડેની ખૂબ ચર્ચા થઈ રહી છે. ઇન્ટ્રાડેને મેં અગાઉ એક સવાલ કર્યો, પણ બીજો એક સવાલ પૂછી રહ્યા છે લોકો કે ઇન્ટ્રાડેની અંદર જે આ આઈડિયા વીની ખૂબ ચર્ચા છે, એની સ્ટોરી ખતમ છે કે હજુ એમાં આપણે થોડાક રોકાય પૈસા એમાં સ્થિતિ સુધરી શકે એવી કોઈ આપને દેખાઈ રહી છે ખરા?
ઇન્ડિયા વીનો સ્ટોક, વોડાફોન આઈડિયાનો સ્ટોક I think 10 રૂપિયા ચાલતો હશે અને એની સામે તમારે યસ બેંક, સોરી, ₹8.20 ચાલે છે અને એની સામે યસ બેંકનો શેર છે એ 20 રૂપીસ ચાલે છે. બટ યસ બેંકનો આજથી એફએન્ડોમાં સમાવેશ થયો છે અને યસ બેંકની ફંડામેન્ટલ પોઝિશન ઘણી સારી રીતે સુધરી રહી છે, ક્વાર્ટર ઓન ક્વાર્ટર વધી રહ્યું છે. એટલે કોઈ 10 રૂપિયાનો એક શેર લે એના કરતાં 20 રૂપિયાના આ સ્ટોક્સની અંદર કેપિટલની સેફટી ફંડામેન્ટલ કારણોના હિસાબે વધારે દેખાઈ રહી છે.
જીગરભાઈ, આપે યસ બેંકની વાત કરી. યસ બેંકના વચ્ચે થોડોક સમય ખરાબ ગયો છે, આપણે જોયું એની અંદર રોકાણકારો ઘણા પરેશાન રહ્યા હતા થોડાક સમય પછી, હવે ખૂબ સારી સ્થિતિમાં છે. તો યસ બેંક સાથે જોડાયેલા જે આપણા લોકો છે, યસ બેંકમાં લાંબા ગાળે એમાં રોકાણ કરવા જેવું છે ખરું?
ચોક્કસ, એનો fundamental quarter on quarter result સારા આવી રહ્યા છે અને આજથી એફએન્ડોમાં પણ એનો સમાવેશ થયો છે, એટલે એની અંદર પ્રવાહી સ્થિતિ થશે કે જેની અંદર વોલ્યુમ વધશે, એટલે ઓવરઓલ યસ બેંકનો ભાવ અહીંયાથી વધારે સારોમાં ઉછાળો આવે એવું દેખાઈ રહ્યું છે.
જીગરભાઈ, જે રીતે આપણને માહિતી આપી, યસ બેંકના જે શેર છે એમાં આપણને ફાયદો લાંબા ગાળે દેખાઈ રહ્યો છે અને હજુ સ્થિતિ એની મજબૂત બને એવી સ્થિતિ છે. જીગરભાઈ, ઉબેર, ઓલા આ પ્રકારના શેર જે છે એમાં પણ લોકો ખૂબ રસ ધરાઈ રહ્યા છે, એ બંને શેર અંગે આપનું શું કહેવું છે?
ઓલા ઇલેક્ટ્રિકમાં અત્યારે 90 રૂપીસનો ભાવ ચાલી રહ્યો છે. 155ના હાઈથી કરેક્શન થઈને નીચે લો બનાવ્યો હતો અપ્રોક્સિમેટલી 68 રૂપીસ, અત્યારે 90 રૂપીસ ભાવ ચાલી રહ્યો છે. આ સ્ટોક્સમાં આવી એક ન્યૂ એજ સ્ટોક છે, એટલે ન્યૂઝ બેઝ ઉપર ને નીચે થવાના પૂરી શક્યતા છે. એટલે એની અંદર કોઈ પણ રોકાણકારે એમનું રિસ્ક સમજીને ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ.
જીગરભાઈ, આપણે શેર બજાર સાથે જોડાયેલા જે આપે માહિતી આપી, એક આપના માર્કેટ એક્સપર્ટ તરીકે જે રીતે બે પરિબળ અત્યારે ખૂબ જોવા મળી રહ્યા છે, એક તો યુક્રેન અને રશિયા વચ્ચે જે યુદ્ધ છે એમાં જે રીતે રશિયાએ આક્રમક એકદમ કરીને મિસાઇલો ઝીકી છે અચાનક અને નવી મિસાઇલો બેલાસ્ટિક ઝીકવાની વાત પણ કરી છે, કાલે જ ઝીકી અને આજે પાછી ચેતવણી પણ આપી છે કે એ લોકો એનર્જી સેક્ટર જે છે એના ઉપર પણ હુમલા કરવાના છે, કંઈ એવી ચેતવણી પણ આવી છે. સાથે સાથે આ લેબનોન અને ઇઝરાયલ વચ્ચે જે મામલો છે એ પણ માથાનો દુખાવો છે. એક જ દિવસ યુદ્ધ વિરામની સમજૂતી રહી અને એમના બધા લોકોને એવું લાગી રહ્યું છે કે નાટક તરીકે રહ્યું. તો આ બંને જે પરિબળ છે એમાં આપણા શેરબજારની સ્થિતિમાં શું અસર થઈ શકે ખરી કે આમાં આપણે કોઈ લેવા દેવા નથી?
આપણને ઇફેક્ટ આવશે, બટ ઓવરઓલ ફંડામેન્ટલી લાઈક ઇન્ડિયાની ડિપેન્ડન્સી યુક્રેનના એનર્જી સેક્ટર ઉપર છે નહીં. But yes, as a country આપણા જે સર્ટેન જે ફૂડ આઇટમ્સ છે એ જે યુક્રેનથી ઇમ્પોર્ટ થતી હતી, એના ફૂડ આઇટમના રેટ્સ વધી જાય જ્યારે વર્લ્ડમાં આવી રીતે ગ્લોબલ વોરની સિચ્યુએશન હોય, સર્ટેન ટ્રેડ્સ ડિસ્ટર્બ થાય, એટલે ઇન્ડિયાની કંપનીઝને થોડી ફંડામેન્ટલી તકલીફ પડે, જેના ટ્રેડ્સને ડિસ્ટર્બ થાય, ડિસરપ્શન્સ આવે, એટલે આવું તકલીફ પડે, એટલે ચોક્કસ ઇફેક્ટ થાય. બટ ઇન્ડિયાની ડિપેન્ડન્સી યુક્રેનના એનર્જી સેક્ટર ઉપર નથી.
જીગરભાઈ, જે રીતે અમેરિકાની બજારની આપણે વાત કરીએ, અમેરિકી બજાર પણ છેલ્લા ઘણા દિવસથી આપણા જેવી જ સ્થિતિ છે, ત્યાં પણ પ્રવાહી સ્થિતિ છે, ત્યાં પણ રોકાણકારો ખૂબ હેરાન થઈ રહ્યા છે. તો ડાઉજોન્સની સ્થિતિ માનો કે કોઈ નબળી પડતી હોય છે તો એમાં આપણે એની અસર થતી હોય છે ખરા?
ચોક્કસ થતી હોય છે અને આપણું ઇન્ડિયાનું બજાર એ અમેરિકન માર્કેટને નોર્મલી ફોલો કરતું હોય છે, એટલે જો અમેરિકાનું માર્કેટમાં જો મંદી આવે તો ઇન્ડિયાના માર્કેટમાં પણ પ્રોફિટ બુકિંગ આવે. આ એક રેગ્યુલર ટ્રેન્ડ રહ્યો છે.
રેગ્યુલર ટ્રેન્ડ ડાઉ જોન્સ સાથે જોડાયેલો છે, જેની અસર આવે, ચોક્કસપણે આવે, જે રીતે જીગરભાઈ કહી રહ્યા છે. જીગરભાઈ, અમને આપ એક ચીજ એ પણ જણાવો કે વ્યાજદરની ચર્ચા આપણે વારંવાર આ સવાલ આવે છે, આજે પણ બે ત્રણ લોકોએ પૂછ્યા છે, લોન સસ્તી થશે ખરા?
ડિસેમ્બર મહિનાની મિટિંગમાં ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો થવો એ ડિફિકલ્ટ લાગે છે, બટ ફેબ્રુઆરીની મિટિંગમાં ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો આપણે એક્સપેક્ટ કરી શકીએ. અને જો ડિસેમ્બર મહિનાની અંદર જો એમપીસીમાં ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો ડિક્લેર થાય તો શેર બજાર માટે બહુ જ સારા સમાચાર રહેશે અને શેર બજારમાં એક અણધાર્યો ઉછાળો આવશે.
જીગરભાઈ, એક જે ઘટાડો દેખાઈ રહ્યો છે ભારતીય શેર બજારમાં, એક તો આ એફઆઈઆઈની ખૂબ મોટી આફત આપણને દેખાઈ રહી છે, ખૂબ એ લોકો વેચાણ કરી રહ્યા છે, તો એવા સવાલ મને સૌથી વધારે પૂછાય છે, આ પ્રવાહ રોકાશે ક્યારે, એવો સવાલ તો મને ખૂબ પૂછ્યો છે કે એ લોકો કેમ આટલું બધું ભાગી રહ્યા છે ભારતીય બજારથી?
ફેબ્રુઆરીમાં આપણું બજેટ ડિક્લેર થશે, એની અંદર એફઆઈઆઈની ઉપરનું એક્સ્ટ્રા ટેક્સેશન કે એની જે પોલિસીસ, ટેક્સેશનની પોલિસીસ જે ક્લિયર થશે તો નેક્સ્ટ વન યરની એમને એમનું ક્લેરિટી આવી જશે. અને અત્યારની જે ઓવરઓલ સિચ્યુએશન જોતા એવું લાગી રહ્યું છે કે ફેબ્રુઆરી સુધીમાં એફઆઈઆઈનો સેલ ઓછું થશે અને ત્યાંથી પછી ટર્નઅરાઉન્ડ થશે.
જીગરભાઈ, બજારમાં માનો કે આપ એક ગણતરી કરો કે ઉછાળો આવશે કે નીચી સપાટી રહેશે, હજુ હજુ નીચે જશે, તો આપની દ્રષ્ટિએ આ ઉછાળાની શરૂઆત આપણે એક આશા અમને થાય થોડીક, તો ઉછાળાની શરૂઆત ક્યાંથી થઈ શકે છે?
23,800 નિફ્ટીનું લેવલ છે કે જ્યાંથી માર્કેટ સપોર્ટ લે છે. લાસ્ટ ટાઈમ 23,800નું લેવલ તૂટ્યું તો પછી 23,300 200 સુધીનું નીચે લેવલ આવ્યું હતું, પણ ત્યાંથી પછી ફરીવાર માર્કેટ ઉપર આવ્યું. ગઈકાલે પણ નિફ્ટીએ 24,000નો સપોર્ટ તોડ્યો હતો, બટ અત્યારે આજે સવારે ફરી પાછું 24,000નું લેવલ અચીવ કરી લીધું છે. અત્યારે નિફ્ટી કમ્ફર્ટેબલી 24,137 ઉપર અત્યારે ટ્રેડ કરી રહી છે, બટ 24,300નું પણ ઉપર એટલું જ હર્ડલ છે. એટલે 24,300 નિફ્ટી અને 52,500 બેંક નિફ્ટીનું આ બે એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ છે. જો ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ નીકળી જશે તો નિફ્ટી અને બેંક નિફ્ટી બંનેમાં નવી તેજી થઈ શકશે.
જીગરભાઈ, આપણી પાસે સમયનો અભાવ છે. સવાલ છે મારી પાસે પણ સમયનો અભાવ છે. એક સવાલ જે છેલ્લો હું આપને પૂછું કે આજે દિવસ દરમિયાન કારોબાર જે થઈ રહ્યો છે એ કારોબારની અંદર છેલ્લે ક્યાં અટકીશું આપણે?
અત્યારના ડેટા પ્રમાણે આપણે તેજી કરીશું, તેજી થશે આપણા બજારમાં અને 24,300 350 સુધી નિફ્ટી આજે ટચ થશે અને બેંક નિફ્ટી 52,500થી 52,700નું લેવલ આજે અચીવ થશે અને નિફ્ટી 24,000ની નીચે અને બેંક નિફ્ટી 52,000ની નીચે આજે ક્લોઝિંગ નહીં આપે એવું ડેટા ઉપરથી લાગી રહ્યું છે.
જીગરભાઈ, અમારી પાસે સવાલ છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમને શેર બજારની આજની જે હલચલ છે તે અંગે અને ઘણા શેર અંગે પણ આપે ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર શેર બજારની હલચલની અંદર ખૂબ મહત્ત્વના પાસા ઉપર ચર્ચા કરી રહ્યા હતા. આજે દિવસ દરમિયાન બજારમાં કેવી સ્થિતિ રહેનાર છે, એકંદરે નિષ્કર્ષ ઉપર પહોંચીએ તો એમ કહી શકાય કે અત્યારની જે બજારની સ્થિતિ છે, જે વૈશ્વિક પરિસ્થિતિ છે, યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ, સાથે સાથે ઇઝરાયેલ અને લેબનોન વચ્ચે યુદ્ધ વિરામની સમજૂતી એક નાટક સમાન જે રીતે રહી છે તે પરિબળની ખૂબ અસર બજાર ઉપર દેખાઈ શકે છે. સાથે સાથે એક જે સૌથી મોટો માથાનો દુખાવો છે એ માથાના દુખાવાની બાબત એ છે કે એફઆઈઆઈ જે વિદેશી રોકાણકારો છે એ સતત વેચાણ કરી રહ્યા છે, જેના કારણે પણ આપણી બજારની સ્થિતિ નબળી પડી રહી છે. તો આ પ્રકારની જ્યારે સ્થિતિ બનેલી છે ત્યારે ખૂબ સાવધાનીપૂર્વકનું વલણ આપણું હોવું જોઈએ. અભ્યાસ કરીને જ રોકાણ કરવાની જરૂર આપણને દેખાઈ રહી છે. ઇન્ટ્રાડેમાં આપણે ડિફેન્સના શેર સારા છે, એમાં આપણે ધ્યાન આપવા જેવું છે. તો આજ મહત્ત્વની ચર્ચા ઉપર આપણે વાત કરી રહ્યા હતા, પ્રશ્નોના જવાબ મેળવી રહ્યા હતા. કાલે ફરીવાર આ જ વિષયમાં ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.